ન્યૂઝ લાઈવની શરૂઆતમાં વાત કરીએ, રાજ્યમાં ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. ચૂંટણી પ્રચારમાં ભાજપ અને કોંગ્રેસ જુદા જુદા મુદ્દાઓ પર પ્રચાર કરી રહ્યા છે. અવનવા શબ્દો પ્રચારમાં સામે આવ્યા છે. આ પહેલા Banaskantha બેઠક પર મામેરુ જેવા શબ્દો પ્રચારમાં આવ્યા છે. ડીસાના પૂર્વ ધારાસભ્યએ પ્રચાર સભા દરમિયાન હિન્દુત્વનો રાગ આલાપ્યો છે. તેમણે કહ્યું કે મા, બહેન, દીકરીઓની સુરક્ષા માટે ભાજપને મત આપવો જોઈએ. Banaskantha માં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. એક બાજુ ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરી છે તો સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર છે. આ બેઠક પર બંને પક્ષોએ મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. ગેનીબેન ઠાકોર બેઠક પર ઠેર ઠેર જોરદાર પ્રચાર કરી રહ્યા છે. હવે આ પ્રચારમાં ભાજપ પણ જોર લગાવી રહ્યું છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ એક સભા દરમિયાન હિન્દુત્વના નામે મત માંગ્યા છે. તેમણે લોકોને કહ્યું કે જો મા, બહેન અને દીકરીઓની સુરક્ષા કરવી હોય તો ભાજપને મત આપવો જોઈએ. બહેન દીકરીને સલામત રાખવા ભાજપને મત આપો. તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસને હિન્દુઓના મતની જરૂર નથી. આ સાથે જ તેમણે કોંગ્રેસ માટે આલિયા, માલિયા અને જમાલિયા જેવા શબ્દો પણ વાપર્યા હતા.
ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના કામોમાં તો ક્યાંય પાછી પાડી નથી કરી. તમે સૌ જાણો છો, સમજો છો, આપણી પાસે ગમે તેટલો પૈસો હશે, આ ધોળી તલી બેઠી છે, આપણા ઘર 25-50 લાખ, 2, 5, 10 કરોડ રૂપિયા છે, 25 કરોડ રૂપિયા છે, પણ આપણા બેન દીકરીની સલામતી સુરક્ષા નહીં હોય તો એ પૈસો કોઈ જ કામનો નથી. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સમસ્ત હિન્દુ સમાજના હિતની વાત કરે છે. આ તો તમે અહીંયા રહો છો એટલે ઘણું સારું છે કે અહીંયા કોઈ આલિયા માલિયા જમાલિયા ઉભા નથી રહ્યા, અને તમે બધા સક્ષમ છો કે ઊભા થવા દેવા ન થાય એની સતત ચિંતા કરવા વાળા છો. જાઓ દરિયાપુર, કારોપુર, પાલનપુર આવો, ડીસા આવો, સાહેબ એ લોકોનું ચાલે ને આપણને જીવવા નથી, આપણી બેન દીકરીને બહાર નીકળવા નથી. આવી પરિસ્થિતિ છે. કોંગ્રેસ એ લોકોને છાવરે છે. હું ડંકાની ચોટ ઉપર કહું છું કે કોંગ્રેસને એમના વોટની જરૂર છે, આપણા હિન્દુ સમાજના વોટની જરૂર નથી. આપણે સૌએ સમજવાની જરૂર છે. ભગવાન શ્રી રામજીનું મંદિર અયોધ્યામાં બનાવતા ભગવાન શ્રી રામનો જન્મ અયોધ્યા ખાતે થયો.
આગળ વાત કરીએ, ન્યૂઝ લાઈવમાં મહત્વના સમાચારો પર નજર કરીશું. સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે. જો વાત